Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કચ્છની દીકરી પ્રિયા સથવારાએ યુએસ આર્ટ ગેલેરીમાં Best Singer of the Award certificate trophy મેળવીને સન્માન પ્રાપ્ત કરી સમાજ અને દેશનું નામ ઉજાગર કર્યું. ખુલ્લી આંખોએ અંધકારમય દુનિયામાં સફળ જિંદગી જીવતી પ્રિયાને સેલ્યુટ. રિપોર્ટર જયેશભાઈ મોરી, કચ્છ.
મારું નામ પ્રિયા સથવારા છે, મારા પપ્પાનું નામ મુકેશભાઈ સથવારા છે અને મારી મમ્મીનું નામ જસુબેન સથવારા છે. બચપનમાં મારા મારા પપ્પાને ખબર પડી કે મારા છોકરાઓને દેખાતું નથી, મારા છોકરાઓ બ્લાઇન્ડ છે. ત્યારે એમને થયું કે હવે મારા છોકરાઓનું શું થશે? ત્યારે એમને કોઈએ સુઝાવ આપ્યો કે તમે એમને મ્યુઝિક સાથે કનેક્ટેડ રાખો, એમની એક જ લાઈફ છે કે એ મ્યુઝિક શીખે. પછી મારા પપ્પાએ એવું વિચાર્યું કે હું મારા છોકરાઓને મ્યુઝિક ફિલ્ડમાં જ આગળ વધારીશ. મારા ભાઈને પણ બ્લાઇન્ડ છે, એટલે એમને પણ એમને બહાર ભણવા મૂક્યો, પણ અમારી કન્ડિશન એવી નથી કે હું જઈ શકું, એટલે મને ઘરે જ રાખી. જ્યારે મારો ભાઈ ભણીને આવ્યો ત્યારે મારા ભાઈ પાસેથી જ હું મ્યુઝિક શીખી. મારા ગુરુ સમજો કે મારા ટીચર સમજો, એ મારા મોટા ભાઈ જ છે, દર્શનભાઈ સથવારા. એટલે એમના પાસેથી જ હું મ્યુઝિક શીખી. પછી અનુભવ માટે નાના નાના પ્રોગ્રામ બધા કરતા હોય એમના સાથે હું જાતી. એ લોકો કહેતા કે એક સોંગ ગાવા આપશું, પણ એમની ઈચ્છા હોય તો ગાવા આપે, બાકી આપણે ત્યાં જ બેઠું રહેવાનું. પછી લાઈફે કંઈક એવો મોડ લીધો કે સુરો કે સિતારે નામનું એક કોમ્પિટિશન થવાનું હતું, એમાં હું ઓડિશન આપવા ગઈ, ત્યાં મારું સિલેક્શન થઈ ગયું, હું ફિનાલેમાં આવી ગઈ અને મને બેસ્ટ પરફોર્મન્સનો એવોર્ડ મળ્યો. ત્યારે મને સરે પૂછ્યું કે તમારું શું ડ્રીમ છે, તમે લાઈફમાં શું કરવા માંગો છો? ત્યારે મેં કીધું કે મારે એકવાર ઇન્ડિયન આઇડલમાં જવું છે. તરત જ એક વર્ષની અંદરમાં મારા સરે મને ઇન્ડિયન આઇડલમાં બોલાવી. ત્યારે આખી સમાજનું અને પરિવારનું નામ રોશન કર્યું. ત્યારથી મારા સમાજને ફેસ પર ખુશીનું કારણ એ ટાઈમે હું બની હતી. ગર્વ ફીલ થતું હતું મારા સમાજને કે અમારી સમાજની દીકરી કંઈક કર્યું. ત્યાર પછી લાઈફને લાઈફે કંઈક એવો મોડ લીધો કે અમે એક મારા સમાજના વ્યક્તિ છે અરવિંદભાઈ ખાણદર, અમે લોકો સાથે બેઠા હતા ત્યારે એમને મને કહ્યું કે યુએસ આર્ટ ગેલેરી એમનું એક ઓડિશન થવાનું છે, તો એમાં તમે તમારા સોંગ આપો. તો મેં કીધું ઠીક છે. મેં એમાં સોંગ આપ્યા યુએસ આર્ટ ગેલેરીમાં, એમાં મારું સિલેક્શન થયું અને આજે મને Best Singer of the Years બે હજાર ચોવીસનો એવોર્ડ મળ્યો.
આ એવોર્ડ મારા માટે ખૂબ જ કિંમતી છે અને આ એવોર્ડ અમારો એક ડ્રીમ હતું કે આપણે કન્ટ્રીમાંથી તો કોઈ પણ લઈ શકે, પણ આઉટ ઓફ કન્ટ્રીમાં જઈ અને આપણે કંઈક કરવું એ બહુ મોટી વસ્તુ છે. તેથી જ મારી પૂરી સમાજને મારા પર ગર્વ અનુભવી રહ્યા છે. એમની આખા ફેસની ખુશી છે ને એ હું બની ચૂકી છું. આજે મારું તથા મારા માતા પિતાનું બધાનું ડ્રીમ કમ્પ્લીટ થઈ ગયું છે અને અત્યારે best singer of the year બે હજાર ચોવીસનો એવોર્ડ મારા હાથમાં છે. મને બહુ જ ખુશી મળે છે અને હું આજના યંગસ્ટારને, આજના યુવાનોને એવું કહેવા માંગીશ કે તમે વોટ્સઅપ, ઇન્સ્ટા અને ફેસબુકને મૂકી અને લાઈફમાં કંઈક એવી પ્રવૃત્તિ કરો કે તમે તમારા માતા પિતાનું તથા સમાજનું નામ રોશન કરો. કેમ કે જે તમારા આ એવોર્ડથી મારા માતા પિતાના ફેસ ઉપર અને મારી સમાજના ફેસ ઉપર જે ખુશી છે ને એ અત્યારે હું જોઈ શકું છું. તો તમે બી એવું કંઈક કરો કે તમારા માતા પિતાની ફેસની ખુશીનું કારણ તમે બનો. કેમ કે મેં મારી લાઈફમાં એટલા સંઘર્ષ કર્યા છે, એટલો આમ પરિસ્થિતિનો સામનો કર્યો છે ને, એટલે મને જ ખબર છે કે એક ટાઈમ એવો હતો કે નનકીથી મોટી અઢાર વર્ષની થઈ ત્યાં સુધી મારા ઘરે લાઇટ નથી, હું બિના લાઇટની રહેલી છું અને નાની એવી ઓરડી હતી તેમાં અમે રહેતા હતા. એટલે આ એવોર્ડની કિંમત મને ખબર છે કે આ એવોર્ડ મળવો કેટલો જરૂરી હતો. અને યુએસ આર્ટ ગેલેરી એટલે આપણે આ યુએસએથી મળેલો છે, એટલે મારા માટે બહુ જ કિંમતી છે. અને અત્યાર સુધી મને જેને જેને સપોર્ટ કર્યો, મારા ફ્રેન્ડ સર્કલ્સ, મારા ફેમિલી એન્ડ મારી પૂરી સમાજ, એને હું દિલથી આભારી છું. Thank you.